હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય યોગેશ્વર. તો જો આજે આપણે રેસીપીમાં બનાવવાનું છે ફ્લાવર બટેટાનું શાક. તો તેના માટે મેં જો અહીંયા ફ્લાવરને પહેલાં મેં બસો ગ્રામ ફ્લાવર લીધું હતું અને બે નંગ બટેટા છે. તો ફ્લાવરને મેં સરસ રીતે ધોઈ લીધું છે અને હવે એને આપણે થોડું નમક નાખી અને દસ મિનિટ રહેવા દઈએ, જેનાથી આપણે ફ્લાવરમાં કોઈ પણ જાતની જીવાત હોય એ બધું નીકળી જાય. અને બટેટા પણ મેં સાફ કરીને સુધારી લીધા છે.
આપણે આ બટેટાને છે થોડા તળી લઈએ. બટેટાને પહેલાં તળી લઈએ, પછી ફ્લાવરને તળી લઈએ, એટલે આપણે વઘારમાં સહેલું રહે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થોડીક વાર રહેવા દઈએ. આપણે બટેટા ચડી ગયા છે, હવે આપણે એને કાઢી લઈએ. એવી એવી જ રીતના આપણે આપણે ફ્લાવરને પણ તળી લઈએ. ફ્લાવરના મેં મોટા બટકા રાખ્યા છે. આપણું ફ્લાવર પણ જો ચડી ગયું છે, હવે એને કાઢી લઈએ. એને જ કઢાઈમાં વઘાર કરી નાખીએ આપણે. તો જીરું, થોડી રાઈ, રાઈ તતડી જાય એટલે હિંગ, એક ચમચી હિંગ અને એક નંગ ડુંગળી છે, મોટી મોટી સ્લાઇસ મેં કાપી લીધી છે. હવે ડુંગળી આપણી થોડીક સાંતળી ગઈ છે, તો આપણે ટમેટાં છે આ બે નંગ, એના મેં હાવ ઝીણી ઝીણી પેસ્ટ કરી લીધી છે. ગ્રેવી ચડે છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. દહીં લીધું છે, એમાં થોડુંક મેં પાણી એડ કર્યું છે અને હવે એમાં આપણે બે મોટી ચમચી ચટણી, પછી હળદર પાવડર, બે મોટી ચમચી ધાણા જીરું અને એક ચમચી ગરમ મસાલો, બધું મિક્સ કરી દઈએ. નમક સ્વાદ અનુસાર આમાં નાખી દઈએ. તેલ છૂટું પડવા માંડ્યું છે. લસણ અને આદુની પેસ્ટ છે, એક ચમચી ભરી અને આ ચણાનો લોટ છે એમાં એડ કરી દઈએ. એનાથી આપણી થોડી ગ્રેવી છે ઘટ બનશે અને ટેસ્ટ સરસ આવે. આ સમયે હવે બધું વ્યવસ્થિત રીતે ચડી ગયું છે, તો આપણે જે આ દહીંની પેસ્ટ છે મસાલાવાળી એમાં એડ કરી દઈએ.
આપણે આ મસાલો કર્યો હતો દહીંનો, તે જે આપણે ફ્લાવર અને બટેટા તળેલા છે એમાં મિક્સ કરી અને પછી પણ વઘાર કરી શકો. પણ મેં આ ડુંગળી ટમેટાની ગ્રેવીમાં એડ કરી દીધો, જેનાથી આપણે આ વ્યવસ્થિત રીતે બની જાય અને ટેસ્ટ સારો લાગે, આપણે થોડું કાચું ન લાગે. થોડી કસૂરી મેથી ઉપરથી, જેનાથી સુગંધ સરસ આવે. હવે આપણી ગ્રેવી વ્યવસ્થિત રીતે થઈ ગઈ છે, તો આપણે જે ફ્લાવર બટેટા તળેલા હતા તે આમાં એડ કરી દઈએ અને બધું સરસ મિક્સ કરી દઈએ. મિત્રો, તમે પણ આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને અમને કોમેન્ટમાં કહેજો તમને અમારી આ રેસીપી કેવી લાગી. પ્લીઝ થોડી ઘણી કોમેન્ટ કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. તો આપણું હવે શાક વ્યવસ્થિત રીતે ફ્લાવર બટેટાનું બની ગયું છે ગ્રેવીવાળું. ઉપરથી ધનિયાથી ગાર્નિશન કરી દઈએ. રોટલી, પરાઠા અને પૂરી સાથે ખાવાની મજા પડે તેવું ફ્લાવર બટેટાનું શાક.
बड़ा देसी देसी।